મિત્રો, તમને લાગ્યું કે આતંકવાદી હુમલા ઉપર જે મિત્રો સિંદૂર ઓપરેશન કર્યું તે પતી ગયું, પણ મિત્રો, હજી સુધી મોટી ભવિષ્યવાણી કરવામાં આવી છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો અત્યારે મિત્રો, હજુ પિક્ચર બાકી છે તેવું પણ કહેવામાં આવી રહ્યું છે. ભારતીય સેનાએ જવાબ આપ્યો હતો. પાકિસ્તાનમાં આતંકવાદીઓના ઠેકાણા શોધીને આતંકવાદીઓને ભારતીય સેનાએ ઠાર કર્યા, જે પછી પાકિસ્તાન ધ્રુજી રહ્યું છે. આ દરમિયાન બાબા વેગાની પાકિસ્તાન અંગેની ભવિષ્યવાણી ચર્ચામાં આવી રહી છે. અમે તમને જણાવી દઈએ કે બાબા વેગા પાકિસ્તાન વિશે શું કહી રહ્યા છે. બાબા વેગાએ પાકિસ્તાન વિશે સચોટ આગાહી માટે જાણીતા છે. તેમણે બીજા વિશ્વ યુદ્ધને લઈને અમેરિકા પર 9/11ના હુમલા અને ઇન્દિરા ગાંધીના મૃત્યુ સુધીની આગાહી કરી હતી, જે બધી સાચી પડી હતી. મરતા પહેલાં બાબા વેગાએ ભારત પાકિસ્તાન યુદ્ધ વિશે પણ ભવિષ્યવાણી કરી હતી. તેમણે કહ્યું કે ઇસ્લામિક દેશનો વિનાશ નિશ્ચિત છે. આવી સ્થિતિમાં તેમની આગાહી હવે ભારત પાકિસ્તાન તણાવ અને તેના પરિણામ થયેલા યુદ્ધ સાથે જોડાવવામાં આવી રહી છે. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો મિત્રો, ભારતના જે આર્મી કર્નલ છે તેમણે પણ કહ્યું છે, હજુ તો પિક્ચર બાકી છે, આ તો ખાલી ટેલર હતું તે કહેતા મિત્રો, આ ખાલી શબ્દ નથી પણ ખરેખર કંઈક મોટું થવા જઈ રહ્યું છે. તે વિશે આપણે પણ સાવધાની વર્તવી ખૂબ જ જરૂરી છે.